ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં સંડોવાયેલ ઈસમને પાસા હેઠળ અટકાયત કરી મધ્યસ્થ જેલ વડોદરા જેલ ખાતે મોકલી આપતી તળાજા પોલીસ ટીમ. ભાવનગર જિલ્લાના તળાજા police station police inspector દ્વારા ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની ગેરકાયદેસર પ્રવૃત્તિમાં સંડોવાયેલ પુનાભાઈ મનાભાઈ મકવાણા, ઉંમર ચાલીસ વર્ષ, રહે દકાના ગામ, ચોક વિસ્તાર, તળાજા, જિલ્લો ભાવનગરવાળા વિરુદ્ધ પાસા દરખાસ્ત તૈયાર કરી જિલ્લા મેજિસ્ટ્રેટ ભાવનગરને મોકલી આપવામાં આવેલ હતી. જે અંગે જિલ્લા મેજિસ્ટ્રેટ સાહેબ ભાવનગરનાઓએ ઈસમ વિરુદ્ધની દરખાસ્ત મંજૂર કરવામાં આવેલ હોય, જેથી ઈસમને પાસા વોરંટની બજવણી કરી અટકાયત કરી મધ્યસ્થ જેલ વડોદરા જેલ ખાતે મોકલી દેવામાં આવ્યો હતો. આ કામગીરીમાં તળાજા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ બી ગોહિલ તથા સર્વેલન્સ સ્ટાફના એએસઆઈડી જે ડી જે માયડા તથા કરશનભાઈ તથા મંગાભાઈ છોટાળ તથા અશ્વિનભાઈ ચુડાસમા તથા રવિરાજસિંહ ગોહિલ તથા મથુરભાઈ સોલંકી વગેરે સ્ટાફના માણસો જોડાયા હતા. બ્યુરો રિપોર્ટ, સમ્રાટ સમાચાર, તળાજા.